પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલ અને યુપીના રાજ્યપાલ તેમણે પાટીદારોની એકતા માટે આહવાન કર્યું છે. છેલ્લા ઘણા સમયથી તમને ખબર છે કે લેવા અને કડવા એમાં જોરદાર તિરાડ પડેલી છે અને એના કારણે તમે જુઓ કે બંને અલગ અલગ સંસ્થાઓ સાથે બંનેના અલગ અલગ કાર્યક્રમ થાય અને જ્યારે રાજકીય એ તોલ માપવામાં આવે એમાં પણ જોવામાં આવે કે ભાઈ લેવા કોણ છે, કડવા કોણ છે, કયા સમાજના લોકો વધારે આગળ પડતા છે, કયા સમાજમાંથી વધારે ધારાસભ્યો છે, કયા સમાજમાંથી મુખ્યમંત્રી બન્યા છે, આવી ચર્ચા પણ લેવા કડવામાં થતી હોય છે. બંનેની ધાર્મિક સંસ્થાઓ પણ અલગ અલગ હોય છે. જ્યારે પણ હમણાં થોડા સમય પહેલા કાર્યક્રમ થયો તો તમને યાદ હશે, એ હું કાર્યક્રમના નામ નહીં લઉં, કોણ આવ્યું તો એ પણ નહીં લઉં, પણ એક જ દિવસે અમદાવાદ એ સ્થળ હતું, અમદાવાદમાં જ આ બંને સમાજના અલગ અલગ કાર્યક્રમ હતા અને પછી એ જ કાર્યક્રમમાં તમામ નેતાઓ મૂંઝવણમાં હતા કે આપણે કયા કાર્યક્રમમાં હાજરી આપવી કે ન આપીને અંતે પછી સમાધાન એવું થયું કે બધા નેતાઓ બે કાર્યક્રમમાં પહોંચ્યા હતા, એટલે કોઈને ખોટું ના લાગી જાય આ પરિસ્થિતિ છે. એટલે રાજકીય રીતે તો મહત્વ છે, પણ સામાજિક રીતે પણ લેવા અને કડવા બંને એકઠા રહે, ક્યાં સુધી એમાં તમે અલગ અલગ લડ્યા કરશો, એ વાત આજે આનંદીબેન પટેલે કરી છે. જિજ્ઞાસ.
બિલકુલ ચોક્કસથી. એટલે આપણે પાછલા કેટલાક સમયથી જોઈ રહ્યા છીએ કે જ્યારે પણ ખોડલધામની વાત થતી હોય ત્યારે એક અલગ લેઉવા પાટીદારોની બેઠક મળે છે, ઉમિયાધામના વાત થતી હોય એટલે આ તરફ ઉત્તર ગુજરાતમાં અલગ પાટીદારોની, કડવા પાટીદારોની બેઠક મળતી હોય છે અને આમ ક્યાંક સમાજ, પાટીદાર સમાજમાં જ બે ફાટા જોવા મળે છે. પરંતુ આજે આનંદીબેને જે નિવેદન આપ્યું છે, એમણે કહ્યું કે ક્યાં સુધી લેઉવા કડવા કરતા રહીશું. સુરતના કાર્યક્રમમાં એ ખુલીને બોલ્યા છે કે સામાજિક માળખામાં પ્રસરી રહેલા પટેલવાદ મુદ્દે એમણે તો ટકોર કરી કે મારામાં તો ક્યાંય પટેલવાદ નથી, પટેલ હોવાનો ગર્વ છે, નેતૃત્વ છે, સેવા સાથે જોડાયેલો છું, જ્ઞાતિવાદના સંકુચિત વાડાઓ સાથે હોવું એ પટેલ નથી. એમણે કહ્યું કે જ્ઞાતિના નામે રાજકારણ, નેતૃત્વના દાવેદારો છે, માનસિકતા બદલે. રાજ્યની વર્તમાન રાજકીય સ્થિતિ વચ્ચે આ નિવેદન એટલા માટે પણ ખાસ બની રહે છે કારણ કે જ્યાં દરેક સમાજ એકતા બતાવી રહ્યો છે ત્યારે પાટીદાર સમાજની એકતા વધારે મજબૂત દેખાઈ શકે છે જો લેઉવા અને કડવા બંને સાથે મળીને આગળ વધે. રાજકીય રીતે પણ આપણે વાત કરીએ તો સ્વાભાવિક છે કે ભૂતકાળમાં આપણે 2015માં જોયું હતું કે જે રીતે આખું આંદોલન ચાલ્યું હતું અને અનામત મેળવવામાં સફળ પણ રહ્યા, પરંતુ ત્યારે કડવા અને લેઉવા બધા જ સાથે આવ્યા હતા. એ જ પરિસ્થિતિ હોવી જોઈએ જ્યારે પાટીદાર સમાજના વિકાસની વાત થતી હોય, પાટીદાર સમાજના મહત્વના સામાજિક મુદ્દાઓની વાત થતી હોય, એમની સુરક્ષાની વાત થતી હોય, ત્યારે લેઉવા અને કડવા કર્યા વગર તમે પાટીદાર છો, તમે પટેલ છો એ સમજીને જો આગળ વધવામાં આવશે તો શક્તિ તમારી વધારે મજબૂત દેખાશે, સામાજિક રીતે પણ અને રાજકીય રીતે પણ વિકાસ આનું વર્ચસ્વ વધુ દેખાશે, એ સ્વાભાવિક વાત છે.
બિલકુલ, એ શું નિવેદન આપવામાં આવ્યું હતું એ પહેલા સાંભળી લઈએ.
अब हम धीरे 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 करके नीचे उतर रहे हैं। हम तो लेवा पटेल का नेतृत्व करेंगे, हम तो कड़वा पटेल का नेतृत्व करेंगे। मैं भी पटेल हूं, लेकिन मैं पटेलवाद नहीं है मेरे पास। अब हम धीरे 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 करके नीचे उतर रहे हैं। हम तो लेवा पटेल का नेतृत्व करेंगे, हम तो कड़वा पटेल का नेतृत्व करेंगे। मैं भी पटेल हूं, लेकिन मैं पटेलवाद नहीं है मेरे पास।
તો આ તરફ એસપીજીના અધ્યક્ષ લાલજી પટેલ, એમને આજે સીએમને પત્ર લખ્યો છે. રાજ્યમાં દીકરીઓની સુરક્ષા માટે લગ્ન નોંધણી મુદ્દે એમણે પત્ર લખ્યો છે. પાછલા ઘણા સમયથી આમ તો એમની માંગ રહી છે કે લગ્ન નોંધણીનો કાયદો છે એમાં સુધારો કરવામાં આવે અને માતા પિતાની સહી ફરજિયાત કરવામાં આવે, કારણ કે પાટીદાર સમાજની દીકરીઓ છે એ ભાગીને લગ્ન કરી લે છે, અન્ય સમાજના દીકરાઓ સાથે મેરેજ કરે છે, કદાચ માતા પિતાને એમાં સહમતિ નથી દર્શાવવામાં આવતી અને ભાગીને લગ્ન કરી લે છે અને એમાં જ કાયદામાં સુધારો કરવામાં આવે અને ખાસ મૈત્રી કરાર જે લિવ ઇન રિલેશનશિપ કાયદો છે એ પણ રદ કરવામાં આવે. આ બંને માંગો સાથે એમણે સીએમને આજે પત્ર લખ્યો છે. એટલું જ નહીં, હાલ વિધાનસભામાં જે સત્ર ચાલી રહ્યું છે એમાં જ આ મામલે યોગ્ય કાયદો લાવવામાં આવે એવી પણ લાલજી પટેલે માંગ કરી છે. વિકાસ.
બિલકુલ, આજ અંગે વાતચીત કરીશું. આપણી સાથે લાલજી પટેલ લાઈવ જોડાઈ ગયા છે. લાલજીભાઈ, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. પહેલા આપના પત્ર વિશે વાતચીત કરું, પરંતુ એ પહેલા આનંદીબેન પટેલ એમણે પાટીદારોને લઈ જે નિવેદન આપ્યું છે એ બાબતે આપની પ્રતિક્રિયા લેવી છે કે ક્યાં સુધી લેવા કડવા કરતા રહેશો. એમણે પોતાનું પણ ઉદાહરણ આપ્યું કે હું એમાં એ જ્ઞાતિવાદમાં માનતી જ નથી. હા, મને ગર્વ છે, પણ એમાં મારા પોતાના વ્યક્તિગત જીવનમાં એ ક્યારે જ્ઞાતિ પટેલ આવતી નથી. લેવા પટેલ કડવા પટેલ બંને ભેગા થાય એ આહવાન તેમણે એક મંચ પરથી કર્યું છે. શું કહેશો એ બાબતે?
પહેલા તો બેન જે રાજ્યપાલ છે અને આ સ્ટેજ ઉપરથી પણ જો આજે સમાજને એક કરવાની વાત કરતા હોય તો પહેલા તો હું એમને લાખ લાખ અભિનંદન આપીશ આખા પાટીદાર સમાજ તરફથી. બીજું, એમને જે વાત કરી એ વાત અમે 2004 ની અંદર અમે કરી હતી. 2004 ની અંદર માનનીય સ્વર્ગસ્થ કેશુબાપાના વરદ હસ્તે અમે એસપીજી ની સ્થાપના કરી હતી. એ વખતે સમસ્ત પાટીદાર સમાજ કડવાને લેવા એક કરવાનું કોઈને કામ કર્યું હોય તો એસપીજી એ કર્યું હતું. અને એ વખતથી લઈ પછી તો 20100 ની અંદર મહાલાડુ પણ બન્યો Surat ની અંદર. એના પછી અમદાવાદની અંદર બે વાર લવકુશની મોટી સભાઓ થઈ. આપણા માનનીય નરહરી અમીનભાઈ જે સાંસદ છે, એ સાંસદ સભ્યશ્રીના અધ્યક્ષસ્થાનની અંદર લવકુશ સંમેલન પણ કર્યા. એટલે બેનને એટલા માટે અભિનંદન આપીશ કે ખરેખર આ કળિયુગની અંદર જો કડવાને લેવાના વિચારો જે મનમાં કચરો લઈને ફરતા હોય જે આગેવાનો, એમને ખરેખર સુધારવાની વાત બેને કરી કે ક્યાં સુધી તમે કડવા પટેલના આગેવાન છો કે લેવા પટેલના આગેવાન છો કે તમે કોઈ પણ હોય. અને એમનાથી વિશેષ મોટી વાત બેને એ કરી કે અમે જ્ઞાતિવાદમાં માનવાવાળી વ્યક્તિ હું નથી, કારણ કે જ્યારે સર્વ જ્ઞાતિના વિકાસની વાત કરતા હોઈએ અને જ્યારે પાટીદાર સમાજના લોકો અને સમાજના સંગઠનને જોઈને જ્યારે સર્વ જ્ઞાતિ કંઈક સારું શીખતી હોય, જેમ કે ભૂતકાળની અંદર સમૂહ લગ્ન હોય, તેજસ્વી તાલાવની ઇનામ વિતરણના કાર્યક્રમ હોય કે અત્યારે લગ્ન નોંધીના કાયદાના સુધારા કરવાની વાત હોય, જ્યારે પટેલ સમાજમાંથી કંઈક શીખવા જેવું હોય અને એવા કાર્યો તરફ આપણે કામ કરવાના બદલે કડવાને લેવાને આ ને પેલા ને જ્ઞાતિવાદમાં ક્યાં સુધી તમે ડૂબતા રહેશો? બધા બહાર આવો અને ખરેખર જો બેન આજે રાજ્યપાલ થઈને આવી વાત કરતા હોય તો ખરેખર એ આગેવાનોને પહેલા સુધારવાની શરૂઆત કરવી પડશે. જેમ અમે 2004 થી શરૂઆત કરી અને અમારા જે પણ મોટા સંમેલનો હોય, મહાસંમેલનો હોય કે નાના નાની મિટિંગ હોય, કોઈ આવો મતભેદ છે જ નહીં કે અમે લેવા છીએ કે અમે કડવા છીએ. અમે તો બે એક ડાળના પંખી છીએ. અને જ્યારે પણ દીકરીઓ બાબતની વાત હોય, અસામાજિક તત્વો સામે લડવાની વાત હોય કે કોઈ પણ પાટીદાર સમાજનું આંદોલન હોય, અને આ પાટીદાર સમાજનું આંદોલન હતું એ વખતે પણ કડવાને લેવા ભેગા થઈ અને જ્યારે રોડ ઉપર ઉતર્યા હતા અને સરકારના સામે, બેનના સામે જ આંદોલન હતું, કારણ કે બેન એ વખત મુખ્યમંત્રી હતા, તો સરકાર સામે જ્યારે લડવાની વાત હતી ત્યારે કડવાને લેવા ભેગા થઈને જ્યારે લડ્યા તો એ લડવાના કારણે આજે સવર્ણ સમાજને EWS મળ્યું છે 10% અને હજારો કરોડનું આજે સ્વાવલંબન યોજના મળી છે.
હમ હમ
એમ જો આપણે કડવાને લેવા મૂકી અને જો કાર્ય કરતા રહેશું અને શરૂઆત જો આપણાથી જ આપણે કરીશું તો ચોક્કસ આ બાજુ આપણે પરિણામ મેળવી શકીશું, એવું એક ક્લિયર ચિત્ર છે ભાઈ.
પણ કેમ ભેગા થતા નથી? અને તમે જુઓ કે જ્યારે જ્યારે લેવા અને કડવા ભેગા થવા માટેની વાત થાય, સંમેલન થાય, ચૂંટણી ત્યારે નજીકમાં જ હોય છે, એવો સંયોગ ખબર નહીં સર્જાઈ જતો હોય છે. પહેલા જ્યારે મને યાદ છે 3 વર્ષ પહેલા આવી બેઠક મળી હતી સરદાર પટેલ ધામમાં, 3 વર્ષ પહેલા એ દરમિયાન પણ ચૂંટણી હતી, નરેશભાઈ પટેલને બધા એકઠા થયા હતા, પછી એનું શું થાય ખબર નથી. હમણાં મહિના પહેલા જ અમદાવાદમાં 2 કાર્યક્રમ થઈ ગયા એક જ દિવસના, તમને ખબર હશે, લેવા પટેલનો અને કડવા પટેલ બંનેનો. એમાં પછી કયા નેતા ક્યાં પહોંચે એની મડાગાંઠ થઈ હતી. રાજકીય રીતે તો મહત્વ છે, પણ અંદર ખાને જ કોઈ ઘણા બધા એવા લોકો છે કે જે સમાજને ભેગા થવા દેતા નથી, એવું આપને લાગે છે?
જુઓ, જો એવું નથી, સમસ્ત પાટીદાર સમાજ બહુ મજબૂત રીતે એક જ છે અને આ સમાજને જોઈને બીજા નાના નાના સમાજો પણ સંગઠિત થઈ રહ્યા છે. બહુ આનંદની વાત કહેવાય.
હમ
પણ કેવું હોય, ખોડલધામ એક આખી ધાર્મિક સંસ્થા છે, ઉમિયા માતા સંસ્થા ઊંઝા ધાર્મિક સંસ્થા છે, વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન છે, સરદાર ધામ છે. આ બધા એક અલગ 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 પ્રવૃત્તિ સાથે સંકળાય, કોઈ ધાર્મિક કામ કરી રહ્યું છે, કોઈ સમાજની કામ કરી રહ્યું છે. હવે આમની દરેક વર્ષે મોટા સ્નેહ મિલનો થતા હોય છે.
હમ
ગુજરાતના નેતાઓ તો દરેક પક્ષના નેતા હોય છે, આટલા બધા ધારાસભ્યો, મંત્રીઓ પણ દરેક પક્ષના હોય, જેમ ચાલુ સત્તામાં પણ મંત્રીઓ હોય, તો એમને દરેક જગ્યાએ જવાનું આમંત્રણ હોય એટલે એ લોકો જતા હોય છે.
હમ
એટલે તમે પાટીદાર સમાજને એક કરવાની વાતો આપણે કરીએ છીએ એક જ છે, પણ જ્યારે પોતાના સંગઠન કે પોતાની ધાર્મિક સંસ્થાનું જ્યારે મહાસંમેલન હોય તો એ તો એ લેબલ ઉપર જ ચાલવાનું છે, તો એમાં તો આપણે કોઈ રોકી ના શકીએ ને, દરેકે કરવું જ પડે, જેથી કરી એમનું ધાર્મિક સંગઠન તો પણ આગળ આવે અને સામાજિક સંગઠનો તો પણ આગળ આવે.
હમ
પણ જ્યારે સમાજની કોઈ વાત હોય, સમાજના કોઈ દીકરા દીકરીને અન્યાય થયો હોય, સમાજના દીકરા દીકરીને શિક્ષણની કોઈ જરૂરિયાત હોય, સામાજિક રીતે કોઈ મોટો પ્રોબ્લેમ હોય, અને જેમ અત્યારે લગ્ન નોંધણીનો કાયદો છે અને મેં પોતે આજે વિધાનસભા ચાલી રહી છે તો એમાં મેં પણ મુખ્યમંત્રીશ્રીને પત્ર લખ્યો છે. હવે મુખ્યમંત્રી છે એ પોતે પણ પાટીદાર સમાજમાંથી આવે છે, તો એવું હોતું નથી કે જ્ઞાતિવાદમાં માનવા વાળા વ્યક્તિ હોય એ એના લેવલ ઉપર ઓકે જ છે કે જે ખુરશી ઉપર બેઠા હોય એમને કોઈ જ્ઞાતિવાદ સાથે કઈ લેવા દેવા ના હોય, એ પાટીદાર તરીકે ના હોય, એ સર્વ સમાજના નેતા છે. તો હવે આપણે એવું વિચારીએ કે મુખ્યમંત્રી પાટીદાર છે તો અમારા કામ થઈ જાય, એ શક્ય નથી ને એવું હોય જ ના શકે. સર્વ જ્ઞાતિના વિકાસ માટેના કામ કરવા જોઈએ.
ઓકે, હવે આપના એ લેટર પર આવું. તમે જે દીકરીઓની સુરક્ષાની વાત કરી છે, લવ મેરેજ એમાં એક્ટમાં સુધારો થાય, ભાગેડુ લગ્ન એના માટેનો એક કાયદો બિલ લાવવામાં આવે પછી તો જો કે કાયદો બનશે, તો એ રજૂઆત શું છે? કારણ કે અગાઉ એક સમાચાર આવ્યા હતા કે તમે બધા ગાંધીનગર પહોંચ્યા હતા મોરચો, અને પછી કેબિનેટ બેઠકમાં નિર્ણય લેવા જશે એવી બધી વાતો થઈ, પણ હજુ કશું થયું નથી. શું કહેશો?
જો એ વાતનું દુઃખ છે કે જે સર્વ જ્ઞાતિનો પ્રશ્ન હોય, સર્વ જ્ઞાતિ આજે બહાર આવી અને આ મુદ્દા ઉપર જયારે લગ્ન નોંધણીના કાયદાની અંદર ફેરફાર થવો જોઈએ, કારણ કે તમે પહેલા વાત કરી કે પાટીદાર સમાજમાં દીકરીઓ બીજા સમાજમાં જ્ઞાતિમાં જતી રહે છે, એનો પ્રશ્ન નથી. આ સર્વ સમાજનો પ્રશ્ન છે. સર્વ સમાજની યુવા દીકરીઓ પોતાના સમાજને મૂકી, અને અમારો એ પ્રશ્ન છે કે સમાજની દીકરી સમાજમાં, એટલે દરેક જ્ઞાતિની દીકરી પોતાના સમાજને અંદર માતા પિતાના વિરુદ્ધમાં જે લગ્ન કરીને ભાગી જાય છે, એવા ભાગેડુ લગ્નનો પ્રશ્ન લઈને અમે નીકળ્યા છીએ. એટલા માટે જો પાટીદાર સમાજના દીકરીઓનો પ્રશ્ન હોય તો 400 થી વધારે જ્ઞાતિએ એસપીજીને સમર્થન ના આપ્યું હોય કે તમે આ લગ્ન નોંધીના કાયદાને અમે તમારી સાથે છે સુધારવા માટે, એટલે તમામ જ્ઞાતિનું અમને સમર્થન છે, દરેક ગામના પંચાયતના સરપંચનું અમને સમર્થન છે, 80 થી વધારે ધારાસભ્યનું સમર્થન છે, સાંસદોનું સમર્થન છે, સહકારી મંડળીઓ લેખિતમાં સમર્થન આપ્યું છે કે દીકરીના કાયદામાં શું સુધારો થવો જોઈએ. તો એવા અમે મુદ્દા લખ્યા છે. આજે વિધાનસભા ચાલી રહી છે, એમાં તમે રજૂઆત કરી અને આ યુવા દીકરીઓ બચાવો, કારણ કે આ મા બાપનો માતા પિતાનો પ્રશ્ન છે. લગ્ન નોંધીના જે લગ્ન નોંધી કરવાનું સ્થળ દીકરીના માતા પિતાના આધાર કાર્ડ સરનામું હોય એ સ્થળે જ લગ્ન નોંધણીનું રજીસ્ટ્રેશન ફરજિયાત કરવું જોઈએ, એક એ વાત છે. બીજી, દીકરીના લગ્ન નોંધણીની ઉંમર 21 વર્ષ કરવી જોઈએ. ત્રીજું, લગ્ન નોંધણીમાં જે ગ્રામ્ય કક્ષાએ તલાટીની લગ્ન પ્રમાણપત્ર ઇસ્યુ કરવાની જે જવાબદારી છે એ જવાબદારી મામલતદાર અથવા કલેક્ટરશ્રીને આપવામાં આવે. લગ્ન નોંધણી રજીસ્ટર દીકરી માતા પિતા અથવા લોહીના સંબંધની સહી ફરજિયાત કરવામાં આવે. જે લોહીનો સંબંધ હોય ભાઈ કે બેન કે માતા પિતાની સહી ફરજિયાત કરવામાં આવે. અને સૌથી વધુ અત્યારે ઘટનાઓ જે બની રહી છે કે 10-10 વર્ષ 15-15 વર્ષ લગ્ન થયા હોય અને એની પત્ની ભાગીને બીજા પરિણીત પુરુષ જોડે જતી રહે અને મૈત્રી કરાર બતાવે છે. આવો કોઈ કાયદો હોતો નથી, પણ એ કાગળ ઉપર આ મૈત્રી કરાર થતો હોય છે. તો એવા મૈત્રી કરાર પણ વહેલામાં વહેલી તકે રદ કરવામાં આવે અને ખોટા દસ્તાવેજો, ખોટી ઓળખ દ્વારા લગ્ન કરનાર તથા મદદગાર સામે કડકમાં કડક સજા કરવામાં આવે. ભાગેડુ લગ્ન છેતરપિંડીના કેસમાં પીડિતાને તાત્કાલિક કાનૂની સહાય સુરક્ષા અને કાઉન્સિલિંગની સુવિધા આપવામાં આવે. સાતમો છેલ્લો પ્રશ્ન, દીકરીઓના અધિકાર અને સુરક્ષા માટે ખાસ સેલ, હેલ્પલાઇન અને જાગૃતિ અભિયાન શરૂ કરવું જોઈએ. એવો આજે 80 ધારાસભ્યો બેઠા છે જેમને સમર્થન અમને આપ્યું છે, તો એ લોકો વિધાનસભામાં આ મુદ્દો દીકરીઓ માટેનો ઉઠાવે એવી વાત અમે આજે પત્ર દ્વારા મુખ્યમંત્રીશ્રીને કરી છે.
તો પણ એમાં વિલંબ કેમ થઈ રહ્યો છે? જો તમે કહી રહ્યા છો આટલા બધા લોકોનું, ધારાસભ્યોનું, સાંસદોનું સમર્થન છે, તમામ સમાજ આપની સાથે આગળ આવી રહ્યો છે, જો તમારી વાત સાચી છે તો સરકાર કેમ વિલંબ કરી રહી છે? એમાં કેમ આટલી બધી વાર જોઈ રહી?
જો સરકાર હંમેશા કોઈ પણને આલવા પહેલતો હોય વિચારે કે આનો જસ કોણ લઈ જશે.
અચ્છા.
આજે જો કરવા જાય તો પૂરેપૂરો જસ સર્વ સમાજને ને એસપીજી ને મળે એવો છે. એ કરશે જ્યારે આવડો મોટો વર્ગ, લાખો લોકો આ મુદ્દાને લઈને બહાર નીકળ્યા હોય અને આવનારા સમયે અમને અત્યારે તો એવું લાગે કે સરકાર ખાલી બોલી વચ્ચે કે ભાઈ તલાટીમાં જવાબદારી આપીને મામલતદાર કલેક્ટરને આપીશું, માતા પિતાને મહિના પહેલા નોટિસ આપીશું.
હમ
આ ફક્ત એક લોલીપોપ હતી. અમે જાહેર મંચ ઉપરથી કહીએ છીએ ને આજે મીડિયાના માધ્યમથી પણ કહું છું કે આ લોલીપોપ આપવાનું સરકાર બંધ કરે.
હમ
અને અમને ખબર છે કે આ મુદ્દો તો એમને ઉકેલવો પડશે, કારણ કે યુવા દીકરીઓનો પ્રશ્ન છે, માતા પિતાની આ લડાઈ છે. અને આવનારા સમયે જો નહીં કરે તો 2027ની વિધાનસભા પણ આવી રહી છે, જ્યારે આવડા લાખો લોકો જ્યારે મુદ્દો લઈને રોડ ઉપર નીકળશે ત્યારે તો એમને છૂટકો જ નથી કર્યા પહેલા આ કર્યા વગર. પણ એ લોકો જોઈ રહ્યા છે કે ભાઈ ક્યારે ચાન્સ આવે, અને અમે કોઈને જસ આપવા માંગતા ના હોય, અને કદાચ જસ આપશે તો એમના લોકોને એ લોકો જસ આપશે. પણ હું તો સરકારને બી હાથ જોડીને વિનંતી કરું કે અમારે જસ લેવો નથી, કે જેમ આંદોલન અમે કર્યું પણ અમે ક્યારે જસ લીધો નથી કે અમારા લીધા આંદોલન થયું ના 10% EWS મળ્યું. એમ આમાં તમારે જેને જસ આપવો એમ તમે આપો, કારણ કે યુવા દીકરીઓ અત્યારે જે લોકો ફસાવી રહ્યા છે, અસામાજિક તત્વો છે, આજે જે મા બાપ છે અમારે ઘરે અહીંયા રોજના 100 લોકો મળવા માટે આવે છે અને એમની જે હાલત જોઈએ છીએ ને એ ખરેખર બહુ બુરી હાલત હોય છે અને અમે જોઈને અમારા આંખમાં આંસુ આવી જતા હોય છે.
જસ તો તમે લઈ જ રહ્યા છો લાલજીભાઈ, જસ તો તમે જો હાર્દિક પટેલના સ્ટેટસ તમે ફોલો કરતા હશો, એ લખતા જ હોય છે કે ભાઈ મારા કારણે અને અમે આટલી મહેનત કરી ત્યારે અનામત આવી હતી, એટલે એ તો જસ તો લેવામાં આવે છે. તમે પણ વાત વાતમાં તો કહી દીધું, પણ તમે આજે વાત કરી રહ્યા છો, શું યુવાનોનું સમર્થન છે ખરા? કારણ કે આ જેનજી જનરેશન છે, એમને પણ સમજાવવી જરૂરી છે. શું એ આ નિર્ણયની સાથે છે? એ લોકો પણ સુરમાં સુર પુરાવી રહ્યા છે. તમે વડીલો બધા નિર્ણય લઈ રહ્યા છો, પણ જેના માટેના નિર્ણય છે એ યુવાનો આ નિર્ણયમાં તમારી સાથે સહમત છે?
જો 100% સહમત છે, કારણ કે એસપીજી એ યુવાનોનું સંગઠન છે, જેની ઉંમર 18 વર્ષથી 40-45 વર્ષ હોય એવા યુવાનો આમાં જોડાયેલા છે. એટલે એ લોકોનું અમે મોટા જાહેર સંમેલન ઉપરથી એમના એમના વિચારો રજૂ કરીને અમે ફોર્મ ભરીએ છીએ. આજે હજારો લાખો ફોર્મ અમારી જોડે છે કે જેમને સહમતિ આપી છે અને એમનું કહેવું છે કે ભાઈ પ્રેમ લગ્ન અમે બિલકુલ વિરોધી નથી, તમે કોઈ પણ જ્ઞાતિનો દીકરા દીકરી જેને જે ગમે એમાં લગ્ન કરી શકે છે, પણ જે માતા પિતાએ 18 વર્ષથી 25 વર્ષની દીકરી કે દીકરાને મોટા કર્યા હોય અને એ દીકરો કે દીકરી આજે મા બાપના વિરુદ્ધમાં ભાગીને લગ્ન કરીને જાય, એના કરતા મા બાપને પૂછવામાં આવે, મા બાપ એનો સહકાર આપે. કારણ કે અમને એવું લાગે છે કે ભગવાન પછી કોઈ હોય આપણી સુરક્ષા માટે ને આપણા પોતાના માટે તો એ મા બાપ છે. અને મા બાપ જયારે બધું જોઈને જયારે લગ્ન કરતા હોય છે, જેના એન્ગેજમેન્ટ થતા હોય, ભૂતકાળમાં જેટલા લોકો મેરેજ કરેલા છે એમના જેને લગ્ન થયા એમાં 90% કોઈનો છૂટાછેડા થતા નથી, પણ અત્યારે જે લોકો ભાગીને લગ્ન કરે છે એવા 90% લોકોના છૂટાછેડા થતા હોય છે. તો આમનું મા બાપની સહમતિ લેવામાં આવે એવી અમારી વાત છે.
ઓકે, આભાર લાલજીભાઈ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો પ્રેમ લગ્નને લઈ હવે તાત્કાલિક વિધાનસભામાં એક બિલ લાવવામાં આવે એવી રજૂઆત ફરી એકવાર બુલંદ થઈ છે. જોવાનું રહેશે સરકાર આ બાબતે શું નિર્ણય લે છે, કારણ કે અંતિમ જે નિર્ણય તો સરકારે જ લેવાનો છે. ચીમકી એ પણ ઉચ્ચારવામાં આવી કે સામે 2027ની ચૂંટણી પણ આવી રહી છે, પણ મેં જેમ કહ્યું કે આ એક એવો નિર્ણય છે કે જેના માટે લેવાનો છે એની પહેલા સહમતિ, એ લોકો આ નિર્ણય માટે તૈયાર છે કે કેમ એ પણ આપણે સમજવું પડશે. સહિયારો એક નિર્ણય આવો લેવામાં આવે એ જરૂરી છે. મારી વિશેષ રજૂઆત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.